હલો મિત્રો, હું છું Keyur Vaghela. Bin sachivalay clerk અને ઓફિસ આસિસ્ટન્ટની કોમ્પ્યુટર પ્રોફિશિયન્સી ટેસ્ટ એટલે કે કોમ્પ્યુટર કાર્યક્ષમતા કસોટી પેપર 2ના સિલેબસ છે આ. મને ઘણા મિત્રો પૂછતા હોય છે કે એ પરીક્ષામાં કઈ પ્રકારનું ક્વેશ્ચન પૂછી શકે, કઈ પ્રકારના ક્વેશ્ચન આવે, કયા વર્ઝન યુઝ કરતા હોય છે ટેસ્ટવાળા અને ટેસ્ટ ક્યાં હોય છે, એવા ઘણા બધા ક્વેશ્ચન મને મળેલા છે. તેના આધારે મેં આ વિડીયો બનાવ્યો છે, જેથી હું માહિતી આપી શકું લોકોને કે એક્ઝેક્ટલી એક્ઝામમાં પૂછાતું શું હોય છે. તો જેમ એ લોકોએ જાહેરાતમાં આપેલું છે એમ 20 ગુણનું કોમ્પ્યુટરમાં 40 માર્કનું ટાઈપિંગ કરવાનું હોય છે, જેમાં 20 ગુણમાં ગુજરાતી ટાઈપિંગ અને અંગ્રેજી ટાઈપિંગના 20 ગુણ. એટલે ગુજરાતી ટાઈપિંગ આવશે એક તો, અને એક તો આવશે અંગ્રેજી ટાઈપિંગ. ઇંગ્લિશ ટાઈપિંગ તો ઇઝી હોય છે, જ્યારે ગુજરાતી ટાઈપિંગ માટે ઇન્ડિક સોફ્ટવેર યુઝ કરવાનો હોય છે. ઇન્ડિક સોફ્ટવેરની મદદથી ગુજરાતી ટાઈપિંગ થઈ શકે છે. ત્રીજું છે કોમ્પ્યુટર ઉપયોગની પાયાની જાણકારી સંદર્ભના કોમ્પ્યુટર પ્રેક્ટિકલ કસોટી, એપેન્ડિક્સ એચ, જેના 60 ગુણ છે. આની અંદર અલગ અલગ ટોપિક છે જે એપેન્ડિક્સ એચની અંદર બતાવેલા છે, જે આપણે અત્યારે જોઈશું. પ્રેક્ટિકલ ટેસ્ટ માટે આ એપેન્ડિક્સ એક્સ છે, જેની અંદર સૌપ્રથમ તો preparing a tender notice in Word file, એટલે તમારે વર્ડ ફાઇલની અંદર ટેન્ડર નોટિસ બનાવવાની હોય છે, જેના 30 માર્ક હોય છે. હવે એ લોકો કોઈ બી લેંગ્વેજમાં પૂછી શકે છે, ગુજરાતી અથવા ઇંગ્લિશ, વર્ડની અંદર બનાવવાની હોય છે. મોસ્ટ ઓફ તો MS Office 2007 version બધે યુઝ થતું હોય છે, પણ જો કદાચ અપડેટ કર્યું હોય તો 2010 પણ યુઝ કરતા હોય અને 7થી અપગ્રેડ કરેલું ન હોય તો 2003 પણ યુઝ કરતા હોય છે. એટલે પ્રેક્ટિસ કરતા લોકો માટે મારી સલાહ છે કે બધામાં તમારે પ્રેક્ટિસ કરવી જોઈએ. MS ઓફિસના બધા વર્ઝનમાં તમારે પ્રેક્ટિસ કરવી જોઈએ, કારણ કે એક્ઝામમાં એ કયું વર્ઝન યુઝ કરતા હોય એનું કોઈ સ્પેશિયલ સ્પેસિફિકેશન એ લોકોએ આપેલું છે નહીં, માટે બધામાં પ્રેક્ટિસ કરવી હિતાવહ રહેશે.
ત્યારબાદ છે preparing a slide for a presentation based on a data provide. એટલે તમને એક ડેટા પ્રોવાઈડ કરવામાં આવશે જેના બેઝ ઉપર તમારે સ્લાઇડ બનાવવાની રહેશે. એની સાથે એમાં ઇન્સ્ટ્રક્શન પણ આપેલા હશે કે કયા પ્રકારનો તેમાં મીન્સ કે ઇફેક્ટ આપવાની છે અથવા તો કોઈ એનિમેશન આપવાનું છે, એ બધું એની અંદર આપેલું હશે. અને સ્લાઇડ 2થી 3 સ્લાઇડ બનાવવાની હોય છે, વધારે સ્લાઇડ બનાવવાની હોતી નથી. Preparing a Excel spreadsheet and answering an arithmetic problems. આની અંદર તમારે એક સામાન્ય એક્સેલ શીટ બનાવવાની હોય છે, જે એ લોકોએ કહ્યું એ પ્રમાણે હોય છે. મોસ્ટ ઓફ તો રિઝલ્ટ અને પગાર સ્લીપને એવું બધું પૂછાતું હોય છે એક્સેલની અંદર, અને સામાન્ય એરિથમેટિક્સ બધું સામાન્ય ગણિતને લગતે સામાન્ય ફંક્શન યુઝ કરવાના હોય છે. બહુ કોઈ હાર્ડ લેવલનું પૂછતા નથી, પણ કંઈ કહી ન શકાય, કદાચ કોઈ હાર્ડ એવું પેપર નીકળી બી શકે તો પૂછી શકે એ લોકો. જેના 10 માર્ક છે. પાછી 10 માર્ક્સની અંદર error check and spelling correction in given Word document and other function. તમને એક વર્ડ ડોક્યુમેન્ટ આપે, એમાં તમારે એરર ચેક કરવાની, સ્પેલિંગ ચેક કરવાના હોય છે. આમાં કેવું હોય છે કે અમુક ફંક્શનો ડિસેબલ કરેલા હોય છે, એટલે તમારે જાતે સ્પેલિંગ ચેક કરવા પડે છે અને એરર બધી દૂર કરવી પડે છે. પછી છે કમેન્ટ રિમૂવ કરવી, કમેન્ટ આપેલી હોય છે એને આપણે રિમૂવ કરવાની હોય છે, બોલ્ડ રિમૂવ કર, આ બધું ઇઝી છે, આસાનીથી તમે શીખી શકો છો. તો એના 10 માર્ક હોય છે. પ્લસમાં એક્ઝામ સેન્ટરમાં મોસ્ટ ઓફ અમદાવાદ આવતું હોય છે, પરંતુ કાંઈ કહી ન શકાય, કોઈ બી એક્ઝામ સેન્ટર આવી શકે. બીજા ક્વેશ્ચન એવા હતા કે કયા વર્ઝનમાં પૂછે, તો જેમ મેં કીધું એમ કે 2003માં પણ પૂછી શકે, 7માં બી પૂછી શકે, 10માં બી પૂછી શકે, 13માં બી પૂછી શકે. તો બધી રીતે પ્રિપેર રહેવું સારું. પ્લસમાં બધી લેંગ્વેજમાં મીન્સ ગુજરાતી અને ઇંગ્લિશ બંને લેંગ્વેજની પ્રેક્ટિસ કરવી અને બેઝિક સૌપ્રથમ શીખી લેવું વધારે સારું. કોઈ એક પર્ટિક્યુલર માનો કે વર્ડની ઉપર જ વધારે ધ્યાન આપવું એવું કરવું નહીં. બધા ઓફિસની અંદર જે બધા છે બધા સોફ્ટવેર મીન્સ કે વર્ડ, પાવરપોઈન્ટ, એક્સેલ એ બધા શીખી લેવા વધુ સારું.
આવા વર્ડ, પાવરપોઈન્ટ, એક્સેલ શીખવા માટે મારા બીજા વિડીયો બી છે, એ આપ જોઈ શકો છો. અન્ય કોઈ ક્વેશ્ચન હોય તો પ્લીઝ મને કે જણાવશો, હું આપની જરૂર મદદ કરીશ. Thank you.